લગભગ 200 ડેડ બોડી એમને પ્લેનમાંથી બહાર કાઢવાનું પણ કાર્ય કર્યું છે. એટલે એક સરાહનીય કામ કર્યું છે એમને, માનવતાનું કામ કર્યું છે એમને.
દેશમાં જ્યારે પણ મોટી દુર્ઘટના થાય ત્યારે આપણે ફક્ત એ જ વિચારતા હોઈએ છીએ કે કોઈ પણ રાજનૈતિક પક્ષ એના રોટલા શેકવા માટે એની વાહવાહી ના કરે, પરંતુ આવું વિચારવું એ આપણા માટે ખોટું સાબિત થયું છે, કારણ કે મંત્રી ભીખુભાઈ પરમારે એવો બફાટ માર્યો છે જે સાંભળીને આપણને પણ હસવું આવે કે જ્યાં 241 લોકોના એ પ્લેન ક્રેશમાં મૃત્યુ નિપજ્યા છે, જેમનો મૃતદેહ મળવો હજી સુધી મુશ્કેલ છે, હજી સુધી અમુકના મૃતદેહ મળ્યા નથી, અને મંત્રી ભીખુભાઈ પરમાર એવો બફાટ મારે છે ને એવું કહે છે કે જ્યારે પણ આ પ્લેન ક્રશ થયું છે. મારે એ ભીખુભાઈ પરમાર જે મંત્રી છે એમને કહેવું છે કે સાહેબ, તમે ના ભણ્યા હોય તો તમે આ સમાચારો આપવાનું પણ બંધ કરી દો, કોઈને બાઇટ આપવાનું પણ બંધ કરી દો, કારણ કે ક્રશ નથી હોતું, એ ક્રેશ હોય છે, પ્લેન ક્રેશ થયું છે. એ તો ઠીક છે, ચલો ઇંગ્લિશ ના આવડે વાત બે નંબરની છે, પરંતુ એવો બફાટ ન મારવો જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના અમુક કાર્યકર્તાઓ દ્વારા 200 જેટલા જે મૃતદેહો છે તે બહાર કાઢવામાં આવ્યા છે. એટલે ભલા માણસ, તે એનડીઆરએફની ટીમ છે, પોલીસ તૈનાત છે, એનડીઆરએફ દ્વારા પણ 200 જે મૃતદેહો છે તાત્કાલિકપણે બહાર કાઢવામાં નથી આવ્યા, તો ભારતીય જનતા પાર્ટીના એ કાર્યકર્તાઓ થોડાક સમયમાં એ 200 જેટલા મૃતદેહ ક્યાંથી બહાર કાઢે? તમે ફેંકો, હું ફેંકવાની ના નથી પાડતી, તમે ફાંકા ફોજદારી કરો, તમે જે બોલવું હોય એ બોલો, પરંતુ આવી જગ્યાએ જશ લેવાની જરૂર નથી કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ કરવામાં આવ્યું છે. હવે ત્યાં કોઈને સાંત્વના પાઠવવા ગયા અને એ મંત્રી હોટલમાંથી બહાર ખાતા ખાતા, મુખવાસ ખાતા ખાતા બહાર આવે છે અને એવું કહે છે, કોઈ પત્રકાર એમને એવું પૂછે છે કે સાહેબ, આવું 200 જે મૃતદેહો છે બહાર કાઢવામાં આવે, મને તો એ ખબર નથી પડતી, હજી લોકોના અવશેષો નથી મળતા, હજી લોકોને પોતાના ઘરવાળાના એ જે કહેવાય કે જે અંગો છે તે આપવામાં નથી આવ્યા, અને એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ 200 જેટલા મૃતદેહો ક્યાંથી બહાર કાઢી દીધા? તમે આવી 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 જે પરિસ્થિતિ છે એમાંય તમે તમારી પાર્ટીનો જશ લેવા માટે કંઈ પણ ફાંકા ફોજદારી કરવાની, કંઈ પણ ફેંકવાનું, તમે મંત્રી પદ ધારણ કર્યું છે ભીખુભાઈ પરમાર, તમે એની તો લજ્જા અને માન એનું તો જાળવો. અને જ્યારે પત્રકાર એને પૂછે છે કે તમને ક્યાંથી ખબર પડી, તો મને એ કહે છે કે એમને કહ્યું અને મેં કહી દીધું. તો તમે જે સત્ય છે એની તપાસ તો કરો, અને સત્યની તપાસ ન કરો પણ થોડી બુદ્ધિ હોય તો તમે એ તો વિચારી શકો કે 241 લોકોના મૃતદેહ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કાઢ્યા હોય તો પછી પહેલા જ ત્યાં પહોંચી જવાની જરૂર હતી. શું કરવા એનડીઆરએફની જરૂર હતી? શું કરવા પોલીસ તૈનાત કરવામાં આવી? ત્યાં કોઈને જવા દેવાની પરમિશન સાહેબ નહોતી તો તમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા ક્યાંથી પહોંચી ગયા? થોડી તો બુદ્ધિનો ઉપયોગ કરીને પછી આપણે કાંઈ પણ મીડિયા સમક્ષ બોલવું હોય તો તમે બોલી શકો છો. તમે ચૂંટણી હોય ત્યાં પ્રચાર પ્રસાર કરો, એક બે શબ્દો આગા પાછા થાય, ચલો એક બે માણસો તમે આગા પાછા કરી દો, એનો ફરક નથી, પરંતુ આવી રીતે કોઈએ પરિવારના સભ્યો ગુમાવ્યા છે ને તમે ખાલી મુખવાસ ખાતા ખાતા એમ કહો છો કે મને તો એમને કહ્યું અને મેં કહી દીધું. શું સાચા સમાચાર છે, શું સાચું છે એ પુષ્ટિ કરવી એ તમારા હાથમાં છે. તમે મંત્રી પદ ધારણ કર્યું છે ભીખુભાઈ પરમાર, એની તો થોડી લજ્જા તમારે સાચવવાની જરૂર હતી. ચૂંટણી ટાઈમે પણ તમે ક્રેડિટ લો, આવી કોઈ મોટી દુર્ઘટના હોય તોય તમારે ક્રેડિટ લેવી, તો બસ ખાલી ક્રેડિટની જ વાત છે તો પછી વાહવાહી કરવાની ચાલુ કરી દો. પરંતુ આવી રીતે જે લોકો મરી ગયા છે એના ઉપર આ પ્રકારે હસવાની તમારે જરૂર નહોતી કે 200 જેટલા મૃતદેહ ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તાઓ દ્વારા બહાર નીકાળવામાં આવ્યા છે. વાહ ભાઈ વાહ સાહેબ, તમારી આ રાજનીતિ અમુક લોકોના જીવ તો લઈ લીધા છે, પરંતુ હવે એ જીવ ગયા છે લોકો પર તમારે હસવા જેવી આ ટિપ્પણી કરવાની જરૂર નહોતી. શું બોલ્યા છે ભીખુભાઈ પરમાર, સાંભળો મારી સાથે.
પ્લેન ક્રશ થયા પછી જે રીતે સ્વયંસેવકોએ જે કામગીરી કરી છે, ડેડ બોડી બહાર કાઢવાની જે કામગીરી કરી છે, એમાં પણ આપણા અરવલ્લી જિલ્લાના યુવા મોરચાના પ્રમુખ ભાઈ અમીશભાઈ પણ ત્યાં સ્થળ ઉપર પહોંચી ગયા હતા તાત્કાલિક, કારણ કે નજીકમાં જ હતા. અને એમને એમના જણાવ્યા મુજબ લગભગ 200 ડેડ બોડી એમને પ્લેનમાંથી બહાર કાઢવાનું પણ કાર્ય કર્યું છે. એટલે એક સરાહનીય કામ કર્યું છે એમને, માનવતાનું કામ કર્યું છે એમને. એટલે ફરીથી આ બધાને 242 જે મુસાફરો હતા અને અન્ય બીજા સૌ કોઈ, એ બધાને ભગવાન એમના પરિવારજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે.